Praise the Lord, hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. હું ઘણી વાર કહું છું ને કે આપણે બધા ઈશ્વરની કૃપાની નાવડીમાં છે. હાલેલુયા. આપણે બધા ઈશ્વરની કૃપાની નાવડીમાં છે અને એ નાવડીમાં આપણે બધા જ સવાર છે, એક એક વિશ્વાસીઓ. અને જુઓ કેટલી અદ્ભુત રીતે આ અઘરામાં અઘરો મહિનો, ફિનાન્શિયલી જે અઘરો કહેવાય, એ માસના છેલ્લા દિવસે તમને અને મારા પ્રભુ, મને અને તમને, તમારા અને મારા પ્રભુ લઈને આવ્યા છે. Praise the Lord, hallelujah. ગજબની રીતે વાલા મિત્રો, આપણા ઈશ્વર આપણને લઈને આવ્યા છે. આપણા પ્રભુ આપણને લઈને આવ્યા છે. તોફાનો આવ્યા વાલા મિત્રો, ખચિત પુષ્કળ તોફાન આવ્યા, પણ દરેક તોફાનમાં આપણા ઈશ્વર આપણી સાથે રહ્યા છે, આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે, આપણો બચાવ કર્યો છે. તમને બચાવ્યા છે, મને બચાવ્યા છે, આપણા કુટુંબને બચાવ્યા છે, આપણા પરિવારોને બચાવ્યા છે. હાલેલુયા. ખરેખર આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી.
તમારા જીવનમાં પણ અલગ અલગ તોફાન આવ્યા હશે. મારા જીવનમાં પણ મારે હોસ્પિટલાઇઝ થવું પડ્યું. હાલેલુયા. એસિડિટી માટે, હાઈપર એસિડિટી માટે, સખત ચેસ્ટ પેનને માટે, એસિડિટીના કારણે. ચોક્કસ બીજા નાના મોટા પ્રશ્નો આવ્યા, શત્રુઓ. જો કે આપણા લોકો જેઓ પ્રભુના લોહીમાં ખરીદેલા છે એમને આપણે શત્રુ માનીએ છીએ, આપણી વિરુદ્ધ કાર્ય કરે છે, પણ હું એવું સમજુ છું, ચોક્કસ આપણું ખરાબ તેઓ કરી રહ્યા છે, પણ તેઓ એમના વશમાં નથી, જાણે શૈતાનના વશમાં છે અને શૈતાન એમના દ્વારા બધું કરાવી રહ્યો છે. એટલે મને એ લોકો પ્રત્યે હજી પણ કરુણા અને પ્રેમ છે, કેમ કે આપણા પ્રભુએ કહ્યું એમ, હે બાપ, તમે તેઓને માફ કરો. હે બાપ, તેઓને તમે માફ કરો, કેમ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. Hallelujah, praise the lord. પણ વાલા મિત્રો, એવા બહુ હુમલા થયા, પણ હંમેશાની જેમ પ્રભુએ બધાને નાકામયાબ કર્યા. જેમ બાલકે બલામને બોલાવ્યો શ્રાપ આપવાને માટે, એમ શૈતાને ઘણા બધા લોકોનો ઉપયોગ કર્યો તમારા માટે, મારા માટે. પણ શું બન્યું વાલા મિત્રો? શું એમની કોઈ દુષ્ટ યોજનાઓ, શૈતાનની કોઈ દુષ્ટ યોજનાઓ તમારા જીવનને રોકી શકી? તમારા જીવનમાં એક પણ સવારને રોકવામાં આવી? બહુ ધ્યાનથી સાંભળજો વાલા મિત્રો, આજે પ્રભુએ અત્યારે જે બતાવ્યું છે, આપ્યું છે, it's an unbelievable. કોઈએ તમારા કે મારા જીવનમાં આપણી સવારને રોકી શક્યો નથી, આપણી બપોરને કોઈ રોકી શક્યું નથી, સાંજને કોઈ રોકી શક્યું નથી.
ભલે શત્રુઓએ તમારી ને મારી ખિલાફ છાવણીઓ નાખી, પણ કોઈ દુષ્ટ યોજનાઓ મારા અને તમારા પર સફળ થઈ નથી. Hallelujah, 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 praise the Lord. અને માટે વાલા મિત્રો, આપણા પ્રભુને ઓળખીએ. જુઓ, તેઓ કેવી ગજબની રીતે તમને અને મને આજની સવારમાં લઈને આવ્યા છે. આપણી ખિલાફ ઘણી બધી બાબતો હતી, ઘણા બધા પ્રશ્નો હતા, ઘણી બધી આર્થિક મુશ્કેલીઓ હતી, ઘણા બધા દરવાજાઓ તમારા અને મારા બંધ થઈ ગયા, પણ તેમ છતાં પ્રભુ એ દિવસમાં આપણને બહાર નીકળવાનો, તેના આશીર્વાદના દિવસમાં બહાર નીકળવાનો દરવાજો તેમણે બંધ કર્યો અથવા શું કોઈ બંધ કરી શક્યો? તમે અને મેં બિછાના પરથી આપણો પગ જમીન પર મૂક્યો. આપણા ઈશ્વરે આપણને જીવતાઓની ભૂમિ પર ઘડ્યા રાખ્યા. Hallelujah, praise the Lord. આપણા ઈશ્વર, આપણા પ્રભુએ, હાલેલુયા, એવા પ્રભુ જેમણે તમને આજની સવાર આપી છે, જેમણે મને આજની સવાર આપી છે, જેઓ આપણા રક્ષણહાર છે, જેઓ આપણને દોરનાર છે, જેઓ આપણને ચલાવનાર છે, જેઓ આપણી સંભાળ રાખનાર છે, જેઓ આપણી કાળજી લેનાર છે, જેઓ હમણાં અત્યારે પણ તમારી ને મારી સાથે છે. એમણે આપણા પર આટલી બધી કૃપા રાખી છે, કરુણા રાખી છે, આપણે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે, આપણને સાજાપણું આપ્યું છે, આપણને તંદુરસ્ત કર્યા છે, આપણી જરૂરિયાત પૂરી પાડી છે, આપણા કુટુંબનું રક્ષણ કર્યું છે. તેઓ આગળ શું આપણને આશીર્વાદિત નહીં કરે? આ માસમાં આપણું વચન છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે તો તમારે શાંત રહેવું. હાલેલુયા. અને પ્રભુ જ્યારે નવા દિવસમાં, નવી સવારમાં, નવા માસમાં જ્યારે લઈ જશે, ત્યારે જેમ મૂસા ઇઝરાયેલી પ્રજાને કહે છે કે જે આ મિસ્રીઓને તમે જુઓ છો એને ફરીથી કદી તમે જોનાર નથી, એમ ફરીથી તમારું આ દુઃખ, તમારી મુશ્કેલીઓ, તમારી ચિંતાઓને તમે નવા માસમાં જોનારા નથી. વાલા મિત્રો, પૂરો વિશ્વાસ કરીએ. દુખી થઈ, હતાશ થઈ, નિરાશ થઈને જરા પણ ના હિંમત બનીને પડતો ના મૂકીએ.
હાલેલુયા. પડતું ના મૂકીએ વાલા મિત્રો, બસ પ્રભુ પર વિશ્વાસ કરીએ. તમે એકલા નથી, હું એકલો નથી. જ્યારે આપણે કુટુંબ તરીકે, પરિવાર તરીકે, પ્રભુના બાળકો તરીકે, મિનિસ્ટ્રી તરીકે જ્યારે પ્રભુની આગળ નમી જઈશું, ત્યારે પ્રભુ ખચિત આપણું સાંભળશે. Hallelujah, praise the lord. આવો વિશ્વાસ સાથે નવી સવારમાં, આ માસની છેલ્લી સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. સ્તુતિ કરતા કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you, thank you, thank you, thank you. Thank you, Lord, thank you, Lord, thank you, Lord. પ્રભુ, અમે જે લોકો પ્રભુ તમારી આગળ નમ્યા છે, આ સંગતમાં જેઓ જોડાયા છે, સાંભળી રહ્યા છે, સાથે વિશ્વાસ કરી રહ્યા છે અને બીજાને મોકલી રહ્યા છે, દરેકનું તમે ભલું કરો. હા પ્રભુ, દરેકનું તમે ભલું કરો. એક એક આંખમાંથી જે આંસુ સરી રહ્યા છે પ્રભુ, તમે એને આનંદમાં બદલી નાખો.
એક એક જેઓ ચિંતાતુર છે પ્રભુ, એમની ચિંતાઓ હંમેશાના માટે દૂર કરી દો. જેઓ મુશ્કેલીમાં છે, સંકટોમાં છે, તમે એમને બચાવી લો. તમારો લાગલો હાથ લાંબો કરો પ્રભુ. જેમ તમે પિત્તરને બચાવી લીધો પ્રભુ ડૂબતા પાણીમાંથી પ્રભુ, એમ પ્રભુ તમારા બાળકોને તેમના દુઃખોમાં ડૂબતા બચાવી લો. તેમની હતાશામાં, નિરાશામાં ડૂબતા પ્રભુ તમે તેમને બચાવી લો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આર્થિક બોજા હેઠળ જેઓ દબાઈ ગયા છે એમાંથી એમને બેઠા કરો, બહાર કાઢો, સ્થિર કરો પ્રભુ પિતા. અને આશીર્વાદના પર્વતો પર તમે તેમના ડગલાને સ્થિર કરો પ્રભુ. પ્રભુ, જે કઈ વાનાની તેમને અગત્યતા છે પ્રભુ, પ્રભુ તમે બધું જ જાણો છો. એવી કોઈ બાબત નથી પ્રભુ કે જે હમણાં અત્યારે જે તમારા બાળકો તમારી આગળ નમેલા છે, જેમની જરૂરિયાતો જે તમારાથી છુપાયેલી છે. બસ પ્રભુ, અમે એટલી જ વાત કરીએ છીએ. બસ પ્રભુ, અમે એટલી પ્રાર્થના કરીએ છીએ, તમે તેમના દુઃખને આનંદમાં બદલી નાખો. આશીર્વાદના ઝરાઓ તેમના ઘરમાં ફૂટી નીકળે રાજા. તમારો પ્રેમ, આનંદ, તમારી શાંતિ પ્રભુ તેમના ઘરોમાં રાજ કરે. હા પ્રભુ, પેઢી દર પેઢી રાજ કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા એક એક બાળકોને પ્રભુ તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવો. એક એક કુટુંબને તમે નદી પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવો પ્રભુ. પ્રભુ, પૂછ નહીં પણ શિર બનાવો. ઉછીનું લેનાર નહીં પણ ઉછીનું આપનાર બનાવો પ્રભુ પિતા. પ્રભુ, તેમના શત્રુઓની આગળ પ્રભુ તમે તેમને હર્ષ અને આનંદથી ભરી દો. તેમના આશીર્વાદના પ્યાલાઓ ભરાઈ જાય પ્રભુ પિતા, અને અદ્ભુત શાંતિથી ભરપૂર થાય એવું થવા દો પ્રભુ. રોગોમાંથી સાજા કરો, દુઃખોમાંથી બહાર કાઢો, નાણાકીય ભીડમાંથી બહાર કાઢો, આત્મિક આશીર્વાદો આપો, દૈહિક જરૂરિયાતો પૂરી પાડો, આત્મિક રીતે સમૃદ્ધ કરો પ્રભુ પિતા.
અને જે બાબતો તેમના ઘર માટે ચિંતાનું કારણ છે એને દૂર કરો પ્રભુ. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ. અને પ્રભુ, તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો. અને પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ પિતા. અમારી જેમ બધા વિશ્વાસથી પ્રાર્થના કરે પ્રભુ. ત્રણ બાબતો અમે જે માંગી છે પ્રભુ, યબેસની જેમ પ્રભુ અમે તમારી આગળ રજૂ કરી છે. તમે આપવાનો છે માટે આભાર માનીએ છે, આપી દી છે માટે આભાર માનીએ છે, રસ્તા ખુલ્લા કરે છે માટે પણ તમારો આભાર માનીએ છીએ પ્રભુ. તમામ જે લોકો સેવક સેવિકાઓ છે તેમના ઘરોની તમે સંભાળ લેજો પ્રભુ, તેમના કુટુંબોનું ભરણ પોષણ કરજો પ્રભુ પિતા. અને અત્યારે ખાસ પ્રભુ પિતા, જેમ તેમની જરૂરિયાત છે પૂરી પાડો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી જો તંદુરસ્ત રાખજો. નાની મોટી ભૂલો ગુનાઓ માફ કરજો પ્રભુ. અને ફરીથી એક નવા વચન સાથે નવા માસમાં પ્રભુ અમને બધાને આ સંગત આપજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.